નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવા કોચિંગ ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે જે નવોદય પરીક્ષાની જે તૈયારી કરીએ છીએ એમાં આપણે હવે ભાગ બે એટલે કે બીજા પાઠની શરૂઆત કરી છે. એમાં પહેલા ભાગમાં મેં એકથી ત્રણ દાખલા તમને ગણાયા છે. આજે આપણે ચોથો, પાંચમો અને છઠ્ઠો દાખલો જોઈશું. જો પાંચ ચોથો દાખલો જે છે એ બે હજાર ચૌદનો પૂછાયો છે, પાંચમો દાખલો પણ બે હજાર ચૌદનો છે અને છઠ્ઠો દાખલો પણ બે હજાર ચૌદનો પૂછાયેલો છે. ચલો આપણે એનું આજે સોલ્યુશન કરીએ કે જવાબ કઈ રીતે એનો આવે છે. આ પણ દાખલો થોડો લાંબો છે એટલે કમ્પ્લીટ ધ્યાન રાખજો. બે સંખ્યાઓનો સરવાળો કેટલો આપ્યો છે તમને? નવ લાખ સિત્યાસી હજાર છસો ચોપન. જે જો એક સંખ્યા બીજી સંખ્યા વીસ હજાર એકસો, કેટલા? વીસ હજાર એકસો, અને કેવી છે? વધુ છે, તો તમારે મોટી સંખ્યા આપણે શોધવાની છે. ચાલો જવાબને આપણે શરૂઆત કરીએ. તો કે બે સંખ્યા આપણે ધારી લઈએ, એમાં દાખલા તરીકે કોઈ કે સંખ્યા એટલે મોટી સંખ્યા આપણે પૂછાય તો કે મોટી સંખ્યા આપણે ધારીએ છીએ. બે સંખ્યાઓનો સરવાળો આટલો છે. જો એક સંખ્યા બીજી સંખ્યાથી વીસ હજાર એકસો વધુ છે તો મોટી સંખ્યા કહીએ છે. ચલો કોઈ દાખલા તરીકે આપણે ધારી લઈએ, ધારો કે પ્રથમ સંખ્યા તો મોટી સંખ્યા, મોટી સંખ્યા અને બીજી સંખ્યા આપણે ધારી લઈએ નાની સંખ્યા. જો હું નાની સંખ્યા એક્સ ધારીશ તો એક્સમાં હું કેટલા વીસ હજાર એકસો ઉમેરીશ તો મને મોટી સંખ્યા મળી જાય. તો આ રીતે લખાય તો કે એક્સ પ્લસ વીસ હજાર એકસો, તો વીસ હજાર અને એક વખત શું લખવાનું છે? સો. ચાલો બે સંખ્યાઓ થઈ ગઈ, એક મોટી સંખ્યા અને બીજી કઈ છે? નાની સંખ્યા. આ બંનેનો હું સરવાળો કરીશ તો આટલું થશે. તો હું આ રીતે સરવાળો કરી દઉં તો કે એક્સ પ્લસ વીસ હજાર સો પ્લસ એક્સ બરાબર કેટલો જવાબ છે એનો? નવ લાખ સિત્યાસી હજાર છસો ચોપન. ચલો આ પણ એક્સ, આ પણ એક્સ છે તો આવું લખાય ટુ એક્સ. કેટલા એક્સ લખાય? ટુ એક્સ પ્લસ વીસ હજાર સો બરાબર નવ લાખ સિત્યાસી હજાર છસો ચોપન. ચલો મેં તમને કાલે શીખવાડ્યું છે એ રીતે કે આ પ્લસ છે, પેલી બાજુ જાય તો માઇનસ, તો આવું લખાય ટુ એક્સ બરાબર આ બાજુ કેટલા છે? નવ સિત્યાસી છસો ચોપન, એમાંથી વીસ હજાર સો શું કરીશું આપણે? બાદ કરીશું.
ચલો ટુ એક્સના ટુ એક્સ બાદબાકી કરીએ. નવ આઠ સાત છ પાંચ ચાર, એમાંથી જીરો જીરો એક જીરો બે શું કરવાના છે? બાદ કરવાના છે. ચલો ચારના ચાર, પાંચના પાંચ, છમાંથી એક જાય એટલે પાંચ, સાતના સાત, આઠમાંથી બે છ, નવના નવ. કેટલો જવાબ આવે છે? તો કે નવ લાખ સડસઠ હજાર પાંચસો ચોપન. ચલો હવે આ ગુણાકાર કહેવાય, સામે જાય તો ભાગાકાર. તો કે એક્સ બરાબર નવ છ સાત પાંચ પાંચ ચાર ભાગ્યા બે. ચલો એક્સ બરાબર સાઈડમાં આપણે ભાગાકાર કરીએ, નવ છ સાત પાંચ પાંચ ચાર ભાગ્યા બે. ચલો બે ચોક તો કે આઠ થશે, એક ઉપરથી કોણ આવશે? છ, બે આઠા સોળ, જીરો જીરો, ઉપરથી સાત, બે તરી છ, એક, ઉપરથી પાંચ, બે સાતા ચૌદ, એક પાંચ, ફરી બે સાતા ચૌદ, એક ચાર, બે સાતા ચૌદ. કેટલો જવાબ આવે છે? તો કે અડતાલીસ સડત્રીસ સિત્યોતેર. કેટલા વંચાય આને? તો કે ચાર લાખ ત્યાસી હજાર સાતસો સિત્યોતેર. આપણે કેવી સંખ્યા જોઈએ છે? તો કે આપણે જોઈએ સંખ્યા મોટી. કેવી સંખ્યા જોઈએ છે? મોટી. આ જે જવાબ આવ્યો છે એ સંખ્યા કેવી છે? નાની છે. <clears throat> કેવી સંખ્યા છે? નાની. આપણે મોટી સંખ્યા શોધવા માટે આ સંખ્યાની અંદર વીસ હજાર સો ઉમેરવા પડે. તો આપણે લખીએ મોટી સંખ્યા, તો એક્સ પ્લસ વીસ હજાર સો. એક્સ કેટલા મળે છે? તો ચાર લાખ ત્યાસી હજાર સાતસો સિત્યોતેર, એમાં વીસ હજાર સો ઉમેરીએ. ચલો સરવાળો કરીએ. ચલો સરવાળો કરી દઈએ તો સરવાળો આ રીતે થશે. ચલો હું આ બાજુ લખી નાખું, મોટી સંખ્યા એક્સ પ્લસ વીસ હજાર સો. ચલો એક્સ એટલે આજે આયા છે અડતાલીસ ત્રણ સાત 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 પ્લસ વીસ હજાર સો. ચલો આનો સરવાળો કરીએ આપણે, તો કે સરવાળો આવો થશે. હવે સરવાળો કરી દઈએ.
ચાર આઠ ત્રણ સાત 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 જીરો જીરો એક જીરો બે. ચલો સરવાળો કરીએ તો સાત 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 ને એક આઠ ત્રણ આઠ બે દસ ને સોન વધી એક ચાર ને એક પાંચ. કેટલા થશે? પાંચ લાખ ત્રણ હજાર આઠસો સિત્યોતેર. કયો જવાબ છે આવો? તો કે ડી જવાબ, પાંચ લાખ ત્રણ હજાર આઠસો સિત્યોતેર. આપણો જવાબ થશે આમાં ડી. કયો જવાબ આવશે? ડી, પાંચ લાખ જીરો ત્રણ આઠ સિત્યોતેર. ફરી શું કર્યું મેં? તો કે નાની સંખ્યા પહેલા એક્સ લઈ લીધી, મોટી સંખ્યામાં તો કે જે એક્સ મેં લીધું છે એમાં વીસ હજાર સો, એટલે લખેલું છે વીસ હજાર એકસો ઉમેરવાના છે. પછી મેં શું કર્યું? તો કે બંને સંખ્યાનો સરવાળો, એનો જવાબ તમને અંદર આપેલો છે કે નવ લાખ સિત્યાસી હજાર છસો ચોપન. પછી એક્સ એક્સ તો કે ટુ એક્સ થયો, આ સંખ્યા એની જ છે, આ પણ સંખ્યા છે, પ્લસ પેલી બાજુ જઈએ તો માઇનસ. પછી મેં શું કર્યું? આ બંનેને બાદબાકી કરીએ તો આટલો જવાબ મળે છે. પછી ગુણાકારનો કરી દીધો આપણે ભાગાકાર, તો ભાગાકાર આટલો થાય છે. આ નાની સંખ્યા છે, મોટી સંખ્યા શોધવા માટે આ સંખ્યામાં કેટલા ઉમેરવાના છે? વીસ હજાર એકસો. તો મેં એક વીસ હજાર એકસો ઉમેર્યા તો મને જવાબ મળે છે પાંચ લાખ ત્રણ હજાર આઠસો સિત્યોતેર. ચલો એના પછીનો આપણે દાખલો જોઈએ, દાખલા નંબર પાંચ. ચલો એ દાખલા નંબર પાંચ આવડે એવો છે, એનો જવાબ આપણે લખીએ. ચલો જુઓ હવે તો કે શું બતાવ્યું આપણને? બે અને એક ત્રણ થાય, માઇનસ ત્રણ પ્લસ પાંચ ને ચાર નવ માઇનસ નવ, છ સાત તેર માઇનસ તેર, આઠ નવ સત્તર માઇનસ સત્તર. અને પછી છેલ્લે શું આપ્યું છે? તો કે બાર ને તેર પચીસ માઇનસ પચીસ. હવે દરેકમાં જો બાદ બાકી કરીશું, ત્રણમાંથી ત્રણ જીરો જીરો આવશે, બધામાં જીરો જીરો જીરો. બધાનો આપણે સરવાળો કરીએ તો પણ શું થાય? જીરો. એટલે આમાં આપણો જવાબ આવશે સી. કયો જવાબ આવશે? સી. ચલો હવે પરીક્ષામાં ખાસ પૂછાતો દાખલો, ગુણ એક પરીક્ષામાં કરીમ. પહેલા તો આપણે નામ લખી નાખીએ. કયું નામ છે? પહેલા તો કરીમ છે, તો પહેલા હું આમ નામ લખી નાખું કરીમ. ચલો પછી બીજું નામ છે રહીમ અને ત્રીજું નામ છે મદન.
મદન. શું નામ છે? મદન. ચલો, ત્રણેયના ગુણની વાત થઈ છે. શું કે છે? કરીમે રહીમથી પંદર ગુણ વધુ માર્ક્સ મળ્યા. રહીમ કરતા કરીમના કેટલા? પંદર વધારે છે. તો આપણે આવું લખી નાખીએ પહેલા, પંદર વધુ છે. કોના? કરીમના. મદને રહીમથી દસ ગુણ ઓછા. રહીમ કરતા મદનના દસ કેવા છે? ઓછા, એટલે માઇનસ દસ કરી દઈએ. રહીમના કેટલા છે તો આપણને ખબર નથી, તો આપણે ધારી લઈએ એક્સ. હવે કરીમના કેટલા થાય? એક્સ પ્લસ પંદર, મદનના એક્સ માઇનસ દસ. ચલો, આ રીતે તમારે પહેલા લખી દેવાનું છે. પછી શું કરવાનું છે? તો શબ્દ કુલ છે. કુલ એટલે કે આ બધા ગુણનો આપણે શું કરીશું? સરવાળો. તો જવાબ કેટલો મળે છે આપણને? એકસો દસ. અને છેલ્લે આપણે કરીમને મળેલા ગુણ શોધવાના છે. ચાલો, હું બધાનો સરવાળો કરીશ. પહેલા કરીમ છે, તો કરીમમાં લખીશ એક્સ પ્લસ પંદર. પછી રહીમ, રહીમના કેટલા છે? એક્સ. મદનના એક્સ માઇનસ દસ, બરાબર કેટલા થાય છે? એકસો દસ. એક્સ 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 બધા પ્લસ છે એટલે થ્રી એક્સ થાય. આ પ્લસ પંદર ના કેવા છે? માઇનસ, પ્લસ માઇનસ માઇનસ, એટલે કે પંદરમાંથી દસ જાય તો પાંચ, પણ કેવા એ પ્લસ, બરાબર એકસો દસ. ચલો, પ્લસ પેલી બાજુ જશે તો માઇનસ થઈ જાય, એકસો દસ માઇનસ પાંચ, માટે થ્રી એક્સ બરાબર એકસો દસમાંથી પાંચ જાય તો એકસો પાંચ. ચલો, એક્સ બરાબર એકસો પાંચ, આ ગુણાકાર સામે જાય તો ભાગાકાર. ચલો, આનો આપણે ભાગાકાર કરીએ તો કેટલો થશે? તો એક્સ બરાબર ત્રણ તરી નવ, એક બાકી રહે, ઉપરથી પાંચ, ત્રણ પાંચ પંદર. કેટલો જવાબ આવે? પાંત્રીસ. કેટલો જવાબ થયો? પાંત્રીસ. ચલો, હવે મૂકી દઈએ આપણે પાંત્રીસ. ચલો, હું એક કરીમમાં પાંત્રીસ લખી નાખું. પાંત્રીસ પ્લસ પંદર, તો કરીમના ગુણ કેટલા થઈ જશે? પચાસ. એક્સ એક્સ તો આપણે મૂલ્ય જ છે, કેટલું છે? પાંત્રીસ. એ કોના ગુણ છે? રહીમના. આ કોના છે? કરીમ. અને છેલ્લે મદન છે, તો પાંત્રીસ માઇનસ દસ. પાંત્રીસમાંથી આપણે દસ કાઢીએ તો પાંચના પાંચ, ત્રણમાંથી જાય તો બે, પચીસ. એ કોના છે? મદનના. ચલો, શું પૂછાયું દાખલામાં? તો કરીમ. તો કરીમમાં જુઓ, કરીમ કેટલા ગુણ મેળવ્યો છે? પચાસ. તો પચાસ એટલે કયો જવાબ છે આપણો? ડી જવાબ. કયો જવાબ છે? ડી. વિદ્યાર્થી મિત્રો, આ દાખલાની પ્રેક્ટિસ તમે વધારે કરજો, જે વારંવાર નવોદયની પરીક્ષામાં પૂછાય છે. ફરી આપણે ભાગ બેમાં ચોથો, પાંચમો અને છઠ્ઠો દાખલો જોયો. ભાગ એકમાં પહેલો, બીજો અને ત્રીજો દાખલો આપણે જોયો છે. હવે ભાગ ત્રણની અંદર આના પછીના દાખલાનો આપણે અભ્યાસ કરીશું. જય હિન્દ.